બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય, રામાપીરની જય, ચામુંડા માતની જય. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? પિતાજીને કેમ ના લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? શ્રાવણ મહિના મારો પિતાજીનો મહિમા, ભોળાનાથને કૈલાસમાં બેઠા તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? માતાને કેમ ના લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? આસો મહિના મારો માતાનો મહિમા, નવલા નવરાત્રિ આવી તેથી અમે એકલા જ આવ્યા. નવલી નવરાત્રિ આવ્યા તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? વીરાને કેમ ના લાયા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? દસે દિશામાં મારા વીરા પૂજાય છે, બ્રહ્માની જાત્રીએ જા ગયા તેથી અમે એકલા રે આયા. બ્રહ્માની જાતરાએ ગયા તેથી અમે એકલા રે આયા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? બેનીને કેમ ના લાયા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? ચૈતર મહિનામાં મારા બેનીનો મહિમા, અનિરુદ્ધ સાથે મારા બેની પરણાવ્યા, અનિરુદ્ધ સાથે મારા બેની પરણાવ્યા. બેની સાસરિયામાં ગયા તેથી અમે એકલા રે આયા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રીધિ સીધીને કેમ ના લાયા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રીધિ સીધી મારા ભક્તો ભરમાય છે, ભવમાં ભવમાં બાળી મન ભૂલ ભૂલી જાય છે. ભવમાં બાળી મને મને ભૂલી રે જાય છે. તેથી રીધિ સિદ્ધિ ન લાવ્યા ભક્તો અમે એકલા રે આવ્યા. તેથી રીધિ સિદ્ધિ ન લાવ્યા ભક્તો અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? લાભ શુભને કેમ ના લાયા ગણપતિ તમે એકલા કેમ આયા? વેપરવાણે જના મારે લાભ ન જાય છે, વેપરવાણે જમા મારો લાભ રે જાય છે. શુભ કાર્યમાં મારી શુભ રે જાય છે. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય, રામા પીરની જય, ચામુંડા માતની જય, અપના ગુરુની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.